તો આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન મહાત્મા ગાંધી પ્રાર્થના મંદિર હોલ ખાતે યોજાયું હતું. ત્યારે જાણીતા લેખક આર બાલાસુબ્રમણ્યમ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આંતરિક શક્તિ અને વહીવટી કુશળતાનું નિરૂપણ કરતું પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું હતું. ત્યારે આણંદ ખાતે આ પુસ્તકના વિષયવસ્તુને કેન્દ્રમાં રાખી પ્રબુદ્ધ નાગરિકો માટે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
અને નરેન્દ્રભાઈએ પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને છેલ્લા 10 વર્ષથી ભારતના વડાપ્રધાન તરીકે કરી રહ્યા છે, એ વાતોને નવી પેઢી સુધી, પ્રજા સુધી, કાર્યકરો સુધી ખૂબ આયોજનબદ્ધ રીતે પહોંચાડવા માટે અમારા ભારતીય જનતા પક્ષ દ્વારા આખા ગુજરાતની અંદર 15 જેટલા મથકોએ એક બૌદ્ધિક કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આ પ્રબુદ્ધ સંમેલનમાં આજે મારે આણંદ આવવાનો મને લાભ મળ્યો છે. ત્યારે આણંદમાં અમારા ભારતીય જનતા પક્ષના સંગઠનના બધા હોદ્દેદારો, ચૂંટાયેલા બધા પ્રતિનિધિઓ અને કાર્યકરોની સાથે મળીને, સમાજના અગ્રણીઓ સાથે મળી અને આ અંગે અમે ચર્ચા વિચારણા કરશું. અને આના અંગે જે પ્રવચન મારે કરવાનું છે એ પ્રવચન દ્વારા અમે બધા જ કાર્યકરો સુધી નરેન્દ્રભાઈના જીવનની તમામ બાબતોને આવરી લઈને વધુને વધુ વિગતો કાર્યકરોના મારફતે પ્રજા સુધી, નાગરિકો સુધી, ઘર ઘર સુધી પહોંચે એવું અમે જે આયોજન કર્યું છે એમાં હું આજે આનંદ છું, એનો મને આનંદ છે. આણંદ એ આપણું ગુજરાતનું અને દેશનું એક એવું શહેર છે જે અમૂલના નામથી આખી દુનિયામાં પ્રખ્યાત છે. પૂજ્ય સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ નડિયાદ અને આણંદ, એટલે કે ચરોતરના આપણું ગુજરાત, એ પણ સરદાર વલ્લભભાઈના નામથી જ્યારે સમગ્ર વિશ્વમાં પ્રતિષ્ઠા મેળવી ચૂક્યું છે, ત્યારે અમૂલ અને આણંદ એની પ્રતિષ્ઠાને વધારે આગળ વધારવા અમારા સંસદ સભ્ય, અમારા ધારાસભ્યો, અમારા કાર્યકરો, અમારું સંગઠનના બધા હોદ્દેદારો જે કામ કરી રહ્યા છે એનો લાભ આણંદ જિલ્લાની પ્રજાને, નાગરિકોને, ખેડૂતોને અને કાર્યકરોને ખૂબ મોટો મળે એવી મને આશા છે.